નૈત્રી આમ જો, મેં પહેરી લીધા.
અમે હવે જાય છે પ્રોગ્રામ. જય જલારામ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. 10 વાગ્યા છે અત્યારે અને મારા નૈત્રીબેન રેડી છે સ્કૂલે જવા માટે.
કેવું સરસ થઈ ગઈ કા?
સ્કૂલ બેગ લઈને રેડી છે અને ડાગલાવાળું સરસ મજાનું સ્વેટર પહેર્યું છે મસ્તીનું, અને હા, લેંગી મસ્તીની.
આમ જો દાખલો. આ જો લેગી.
અને બસ હવે અમે જઈએ છીએ.
નવું નવું સ્કૂલ બેગ ને
બધાને કહી દે.
કેવું મસ્તીનું છે.
હા
આ બે એની આંખું છે, જો આ એની આંખું છે, આ એનું નાક છે, આ એનું મોઢું છે, જો
હા,
અરે,
આ બે એના કાન છે, જો આ બે કાન છે એના, જો અહીંયા જોયું?
હાલો હવે અમે જઈએ છીએ બેનને લઈને.
આ નવું નવું સ્કૂલ બેગ છે.
આ મોટા આવ્યા છે.
મળ્યા પાછા. આ મુમતાજબેન પણ આવ્યા છે, જો આવ્યા છે મારા
રસ સરસ થઈ ગઈ.
ભાઈ. નૈત્રીબેનને સ્કૂલમાં રજા આજે, ગુડ. અને અટાણે દ્રાક્ષ ખાય છે. શું ખાધી કા?
રાખ.
દ્રાક્ષ. અરે વાહ, સ્કૂલમાં રજા હતી? સ્કૂલમાં રજા છે?
બાકી તૈરી.
માખી આવી, માખી. ઉડાડ ઉડાડ ઉડાડ. નૈત્રીબેનને અમારા ભૂખ લાગી ગઈ છે અને હવે ઈડલી ખાવા બેઠા છે બેન. અરે વાહ, ઈડલી ખાય છે. અરે વાહ, ભૂખ લાગી ગઈ, ખૂબ રેખડા. સ્કૂલમાં રજા હતી કા નૈત્રી?
મારાથી
કોઈ નથી, બંધ હતી.
કોઈ નતા.
હા, હવે ઈડલી ખાય છે અમારા બેન. ખાઈ લે.
કોઈ તો હો આ બ્લોક બનાવવાનું ટાઈમ નથી કઈ તારે. સીધી સ્કૂલ મૂકી આવી.
અત્યારે જો 5 વાગી ગયા છે અને ઉઠી ગયા છીએ. અમારા નૈત્રીબેન પણ ઉઠી ગયા છે અને ઉઠીને એણે જો
ઓય.
લપસિયા બનાવ્યા.
લપસિયા ચાલુ કર્યા છે, બનાવ્યા છે અહીંયા લપસિયા અમારી ઘરે. જોયું? આ મારું મશીન લીધેલું હતું
પપ્પા, તમે આમ કરશો ને તો
હે
કસરત કરવાનું, એક્સરસાઇઝ કરવાનું, એ નૈત્રીબેનને કામ આવ્યું.
આપણે કે ઊંધે માથે જાય.
જો
બાપ દીકરી આપણે ઊંધે માથે જાઓ.
હા,
હા, બાપ દીકરી ઊંધે માથે જાઓ, હરખા લપસિયા ખાજે હો. અને હા દીકા,
મમ્મી, અહીંયા પગ રાખી દેવાના,
હા ન્યા પગ રાખી દેવાના જો.
ધીમે ધીમે વહી જવાનું.
અને હવે બે બાપ દીકરી જાય છે ગામમાં હમણાં આટો મારવા. અને આટો મારીને પછી આજ તો કઈ બપોરે કઈ વિડીયો લીધો નહોતો, કારણ કે હુંય જ ગયા તા, થાક્યા હતા એટલે બહુ જો લાગ્યું લાગ્યું ને.
શું લાગ્યું?
અને બસ જો ઉઠીને ચા પાણી પીને હવે એ ગામમાં જાય છે.
ધ્યાન રખાય. હા,
મેં જ્યુસ પીધું અને સાંજે હવે કંઈક
એમ નહીં,
કાઢી
બનાવશું જમવાનું હળવું હળવું, ઈચ્છા થાય તો હાલો રેજો કન્ટિન્યુ.
ના ના, પુલાવ જ બનાવો થાય જો ને.
હા, પુલાવ બનાવવાનું કે છે હવે, વેજ પુલાવ. એટલે મળશું રાત્રે, રેજો કન્ટિન્યુ. અને બાપ દીકરી બે આવ્યા રખડીને.
રખડીને અને રખડીને પાછું રસ્તામાં કેટલું ખાધું છે. અને મારા મિત્રો આવ્યા છે, એનો ફોન આવ્યો એટલે કલાકાર મિત્રો એટલે મળવા જવું પડે, ચોક્કસની વાત છે. અને મળવા ગયો અને નાસ્તા, ચા પાણી બધું બધું ઓકે કરાવી દીધું. અને પછી
મમ્મી, તું મારા દે.
હા, એનો આગ્રહ હતો કે અંદર આવો.
તારો જ ચાલુ છે, જો આ પાછળ કેમેરો ચાલુ જ છે તારો.
મેં કીધું નહીં ભાઈ. એટલે પછી હું એને નાસ્તો પાણી દઈને આવ્યો.
ના, આપા
પછી બીજા મારા એક મિત્ર છે, એ અમારા માટે ખાસ
એમ નથી પાડો.
ફાડું પપ્પા બોલી લે ને પછી પાડું.
વાડીએથી માંડવી લઈને આવ્યા હતા. તો માંડવી લેવા માટે મારે જવાનું હતું, કારણ કે આખું વર્ષ અમારે માંડવી જોઈએ. આખું વર્ષ બારે મહિના અમારે માંડવી જોઈએ, બપોરે જોઈએ, સાંજે જોઈએ, રોંઢે જોઈએ, જ્યાં કયો ત્યારે માંડવી હોય તો અમે ખાઈએ, કારણ કે એ એનો માપ જ નથી.
આખા વારામાં કેટલી માંડવી ખાય?
કારણ કે અને એટલે તો ખાઈ જતા હઈશું.
4-5 ગુણી ખાઈ જતા હઈશું.
પણ મિત્ર છે જીતુભાઈ ભાલોડી, રાજકોટથી આવ્યા છે મારા મિત્રો ખાસ. કદાચ બનશે તો 5-15 મિનિટની આટો મારવા જશું પાછા. પ્રોગ્રામ તો રોજનું છે, એમાં કંઈ બહુ અમારા માટે નવું ન હોય, પણ થોડીક વાર મિત્રોને મળવું એનો આનંદ અલગ હોય છે, એટલે થોડીક વાર મળવા જશું.
અને અમારા નૈત્રી બેન જો અહીંયા છે ને, જોયું? નૈત્રી બેન જો આ પાઉં ખાય છે, મીઠી ચટણી અને પાઉં. કા નૈત્રી?
વસ્તી જોશે પાઉં.
મસ્તીનો છે ને, ખાઈ લે હો.
મમ્મી તૂટી ગયું.
સીધા પૈડા આપણે.
પછી
હા, અને માંડવીની કોથરી હતી આપણે આગળ,
મમ્મી એક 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 હતું ને ખાધો, ખોખરી હાવ અંદર લલી ગયું ને, નીચે પડ્યા અમે.
હા હા હા, ખાડામાં પડી ગયા.
હા.
પછી લાગ્યું?
ના ના ભાઈ, ના ના.
ન લાગ્યું ને તો સારું. હે માંડવીની કોથરી પડી હે
નૈત્રી પકડી હતી હાવ,
હા,
કે તું પડી?
નૈત્રી પકડી હતી માંડવીની કોથરી.
હે
હું એ પડી, આપણે બાગ દીકરી પડ્યા.
બાપ દીકરી બે પડ્યા.
બાપ દીકરી પડ્યા પણ કાંઈ થયું નહીં, કોઈને લાગ્યું નહીં.
અરે અરે, હે તો સારું ને.
ઓલું ઇન્ડિકેટર હતું એ ફૂટી ગયું દીકરા આપણું. આ પછી ઓલા ભાઈ આવ્યા ને કોથરી અહીં મૂકી ગયા આપણે ઘરે ને, જોયું તે ફેરફાર થઈ ગયો.
હવે
નક્કી ન હોય અમારું સાંજનું બપોરનું કંઈ નક્કી તો હોય જ નહીં, કોઈ દિવસ નક્કી ન હોય. અત્યારે વેજ પુલાવ બનાવવાનો હતો અને સૂપ બનાવવાનો હતો, પણ હવે એમાંય ફેરફાર થઈ ગયો, કારણ કે મોડું થઈ ગયું. મારા મિત્રો આવ્યા હતા, એને મળવા ગયો અને એમાં બધું મોડું થઈ ગયું. એટલે હવે અત્યારે પકોડા, વડી છે, ઈડલી છે અમારી ઢીંગલી માટે ખાસ એની સ્પેશિયલ.
ઓય જો.
જો નૈત્રી, જો જોઈ લેજો મારી નૈત્રી, નૈત્રી જો.
એમ ન કરાય દીકરા, એમ ન કરાય જમવા મેં.
પછી હમણાં જમીન પાછા આપણે મળીએ છીએ.
નૈત્રી આમ જો મેં પહેરી લીધા.
અમે હવે જાય છે પ્રોગ્રામમાં, મારા મિત્રો છે અને ખાસ મળવા જવાનું છે એટલે. બીજો તૈયાર થઈ ગઈ છે, વાહ. અને માથે તો શિંગડા એવા કર્યા છે ને તો બધા બી જાય. એટલે હવે જો મા દીકરી તૈયાર છે.
જો અમે પહોંચી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જ્યાં અમારે કલાકારો બધા આવ્યા છે, એના ફ્રેન્ડ્સ બધા, એટલે અમે એ લોકોને મળવા જઈએ છીએ ખાસ સ્પેશિયલ.
રાજકોટથી આવ્યા છે બધા, બોમ્બેથી છે, રાજકોટથી છે. ફ્રી છીએ, બાકી તો પ્રોગ્રામમાં હોય તો ઈચ્છા હોય તો પણ મળી ન શકાય, પણ આજે ફ્રી છીએ તો કીધું કે અડધો કલાક મળતા આવીએ બધાને. અને અમારા નૈત્રીબેન પણ જો હળિયું કાઢે છે. સરસ મજાનું લોકેશન છે, બધા તમે જોઈ શકો છો બધું.
Yes, I would like to request all three of you to please take your positions so we all can begin.
વિવાહ Party plot.
Very amazing dance performance, ladies and gentlemen, presented by Ayushi, Lisa and Shruti. आप तीनों रेडी हैं? All set? Yes?
સ્ટેન્ડે એના ચા પાણી નાસ્તો કર્યા વગર જવા જ ન દે, મરી જાવ તો ન જવા દે. અને કુદરતી એવા સંજોગો હતા, તમારો ફોન આવ્યો ને ભરતભાઈનો, ત્યારે મોબાઈલ ઘરે હતા. પણ આ અમારો પીડીઓ છે, અમારો દીકરીઓ છે, મારો કાનુડો છે.
That is absolutely stunning. Make some noise for these beautiful girls.
love you. International આર્ટિસ્ટને એક જ, આ એકે હજાર છે, એકે.
क्या बात है, God bless you.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આમાં કોઈની જરૂર પડે. આ મારા ભરતભાઈ ગોયલ. હા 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 હા. અમારા ભરતભાઈ અને ખાસ મારા જીગરી એમ કહો ને તો હાલે.
आइए, एक बड़ी खूबसूरत फरमाइश आई है,
Love you, love you Bharatbhai, love you.
નૈત્રી, તમારી મૈત્રી ને અમારી નૈત્રી.
आपको याद हो।
ओ तेरी चाल है नागन जैसी, ओ तेरी चाल है नागन जैसी, ओ तेरी चाल है नागन जैसी, रे जोगी मुझे ले जाएंगे, रे जोगी मुझे ले जाएंगे, दिल मेरी।
ऊंचाई कहीं भी मगर हम सजना, ऊंचाई कहीं भी मगर हम सजना, ये दिल तुझे दे जाएंगे, ये दिल तुझे दे जाएंगे, दिल मेरी।
જો અત્યારે 10:45 વાગ્યા છે અને અમે આવી ગયા છીએ ઘરે. મળ્યા મળ્યા, એન્જોય કર્યું. અને અમારે નૈત્રીબેનને જો દવા પાવાની છે, એના પપ્પાને દવા પીવાની છે. દવા પી અને પછી સૂઈ જશું. તો હજી અમારા બેન જો હજી રમકડા ઓલા રૂમમાંથી લઈને આવે છે. આ શું લઈને આવી? ડોગી. જો આ એનું કૂતરું લઈને આવી છે અત્યારે.
આજે હું ગળું હરખું કરું છું.
હવે એ ગલું હરખું કરે છે એનું. અને આપણે અહીં આ સાથે જ આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો સીતારામ, આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.